એક તાળું હોય, બંધ તાળું, એને ખોલવાનું હોય અને તમારી પાસે સો ચાવી છે, સો એકડો ને બે ભીંડા, હંડ્રેડ, સો ચાવી છે, એને ખોલવાનું છે. હવે તમે શરૂઆત કરો છો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, ક્યાં સુધી તમારે ટ્રાય કરતી રહેવી જોઈએ? નવ્વાણું સુધી. અને છેલ્લી ચાવી રે ત્યારે એમ થાય કે હવે તો ખુલશે જ. પણ સાહેબ, લાગે આ લોકો નવ્વાણું સુધી ટ્રાય કરતા હશે? નહીં. નવ્વાણું સુધી ટ્રાય સુધી તમે કરશો તેથી આ સફળતાનો સંગમ થશે. જિંદગી જો તમને લીંબુ આપે ને તો લીંબુમાંથી રસ કાઢવાની તાકાત હોય તેથી આ સફળતાનો સંગમ થશે. જિંદગી બાવન પત્તાની રમત છે. ઘણા બધા મોબાઈલમાંથી પત્તી રમતા હોય, એ એને મુબારક. જિંદગી બાવન પત્તાની રમત છે, ક્યારેય નવ કેશો નબળા પત્તા આવ્યા. જિંદગી બાવન પત્તાની રમત છે, એકો દોડી બાદશાહ ગુલામ ભાગ્યતણી સોગાત છે. એ તો ટીપતા હોય ત્યારે જે આવું આવે. જિંદગી બાવન પત્તાની રમત છે, એકો દોડી બાદશાહ ગુલામ ભાગ્યતણી સોગાત છે, ક્યારેય નવ કેશો નબળા પત્તા આવ્યા. શીખી લો કળા રમવાની. જે કળા Vivekanand Group Tution, જે કળા ભણીના પ્રાથમિક શાળાના શિક્ષકો, જે કળા ભૂપતભાઈ બંદાસ બાપા સ્કૂલના શિક્ષક અને જે કળા તમારા માતા પિતા જે તમારા હિતેચ્છુઓ છે તમને શીખવે, શીખી લો કળા રમવાની તો ભાગ્ય તમારી સાથ છે. અને આવા ભાગ્ય ખીલવવા હોય તો આવા કાર્યક્રમો વારંવાર કરવા પડે, આવા કાર્યક્રમમાં વારંવાર જવું પડે. હું ઘણું બધું બોલી શકું, હું ઘણે બધે સ્પીચ આપું છું, પણ મારી એક ચોખવટ, શિક્ષણનો કાર્યક્રમ હોય તો જ મારે આવવાનું, બીજે કઈ આવવાનું નહીં. અસ્તુ, જય ભારત, જય હિન્દ.